હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે અગિયારસ છે અને મારા ઘરે બધા અગિયારસ કરે જ છે, રહે જ છે, એટલે અગિયારસનો ફાસ્ટ કરે છે. હવે મેં અહીંયા સાંબો લઈ લીધો છે. સાંબાને સરસ વોશ કરી લીધો છે અને પાણીમાં પલાળી દીધો છે અને સાઈડમાં મૂકું છું. હવે સાંબાની ખીચડી કરવી છે ને એમાં હું નાખું છું દૂધી, અને હું દૂધીથી જ સાંબાની ખીચડી બનાવું છું, બટેટું નાખતી નથી. જો બટેટું નાખવું હોય તો નાખી શકાય, પણ હું દૂધી નાખીને જ બનાવું છું. હવે 250 ગ્રામ દૂધી લઈ લીધી હતી ને દૂધી એકદમ સરસ કૂણી છે, તો દૂધીને હું સમારી લઉં છું ખીચડી માટે થઈને. હવે દૂધી સમારાઈ જાય એટલે તરત જ કુકરમાં તેલ મૂકી દઉં છું. ચમચો એક તેલ મૂકું છું કુકરમાં, કારણ કે સાંબો હોય ને એટલે તેલ અને પાણી બે પી જાય એટલા માટે. હવે તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે અને ચમચી ભરીને નાખી દીધું છે જીરું. હવે વઘારમાં હું હિંગ નથી મૂકતી, લીમડો મૂક્યો છે, માંડવીના દાણા નાખ્યા છે, સમારેલી દૂધી નાખી દઉં છું. અને મેં અહીંયા એક ગાજર લીધું છે નાનું એવું, ટમેટું લીધું છે, આદુ મરચાંની પેસ્ટ નાખી છે, મરચું એકદમ તીખું લીધું છે. સાંબાની ખીચડીમાં તીખું મરચું હોય ને તો મજા આવે ખાવાની એટલા માટે. અને બધા બેઝિક મસાલા નાખી દીધા છે. અને આને છે ને દૂધીને પહેલાં થોડીક વાર માટે સાતળી લેવાનું છે તેલમાં, પછી જ સાંબો નાખવાનો છે. અને સાંબોને તો ચડતા વાર નથી લાગતી, પણ દૂધીને ને ગાજરને થોડી ચડતા વાર લાગે ને એટલા માટે સાતળી લેવાનું છે. હવે સાંબો નાખી દીધો છે ને 2 વાટકી સાંબો હતો, મેં વાટકી બતાવી, તો એનાથી આપણે 3 ગણું પાણી લેવાનું છે, એટલે મેં પાણી ઝાઝું મૂકી દીધું છે. અને એકદમ સ્લો ફ્લેમે આપણે 2 વિસલ વગાડવાની છે, કારણ કે ફાસ્ટ ગેસ રાખશું ને તો સાંબો તરત જ બેસી જાય છે તળિયે, એટલા માટે. હવે સાંબાની વિસલ વાગે છે ત્યાં સુધી હું વેફર તળી લઉં છું, જે સાબુદાણાની વેફર છે અને જે ઘરે બનાવેલી જ વેફર છે. સાથે મરચાં પણ તળાઈ ગયા છે સરસ, અને આ બાજુ સાંબો પણ સરસ થઈ ગયું છે. ચેક કર્યું તો સરસ સાંબો એકદમ સરસ, તેલ પણ છૂટું પડી ગયું હતું ને ચેક કરી લીધું તો દૂધી અને ગાજર સરસ ચડી ગયું છે. અને આમાં દૂધીને ગાજર નાખ્યું હોય એટલે હેલ્ધી પણ થઈ જાય અને સાથે ટેસ્ટી તો ખરી જ. હવે સાંબાની ખીચડી એકદમ થોડી ઢીલી રાખવાની, કારણ કે થોડી વાર થાય ને એટલે એ કઠણ થઈ જાય છે. તો સાંબાની ખીચડી પીરસી લીધી છે, ઉપરથી નાખી દીધી છે ધાણા ભાજી, સાથે છે કેરીનો રસ, સાથે છે દહીં. દહીંમાં મેં છે ને ફુદીનાના પાંદડા અને સરસ શેકેલું જીરું નાખી દીધું છે અને થાળી સરસ પીરસાઈ ગઈ છે. તો આપણા મરચાં, વેફર, કાકડી અને સાંબાની ખીચડી સાથે સરસ અગિયારસની થાળી તૈયાર છે. અગિયારસ પણ બે છે, કેટલા લોકો આજે કરે છે અને કેટલા લોકો કાલે કરે છે. અમારા ઘરે આજે અગિયારસ કરી છે, તો ચાલો બધા સાથે ફરાળ કરીએ. આવી જાઓ બધા ફરાળ કરવા.